આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વાપીમાં આવેલ શ્રી હનુમાન મંદિર ખાતે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બજાર રોડ વાપીમાં ભવ્ય કળશ યાત્રા નીકળી હતી. વાપીમાં બજાર વેપારી એસોસિએશન દ્વારા આયોજિત આ કળશ યાત્રામાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત બજારના વેપારીઓ, શહેરના અગ્રણીઓ, નાગરિકો, મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઢોલ નગારાના તાલે વાપી બજારમાં નીકળેલી કળશ યાત્રાએ જય શ્રી રામના નારા સાથે શહેરીજનોમાં આકર્ષણ ઊભું કર્યું હતું. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં શ્રી હનુમાન મંદિરમાં સુંદરકાંડ, મહાઆરતી, મહાપ્રસાદ અને રામધૂન સહિતના આયોજનો કરવામાં આવ્યા છે. તેમજ અયોધ્યામાં ભગવાન રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ પણ શહેરીજનોને બતાવવામાં આવ્યું. ડીજે અને ઢોલ નગારાના તાલે નીકળેલી શોભાયાત્રામાં મહિલાઓએ માથે કળશ લઈ શોભાયાત્રા કાઢી હતી, જેમાં ફટાકડા ફોડી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. કળશ યાત્રાને નિહાળવા મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા હતા. પોલીસે પણ કાયદો વ્યવસ્થા જાળવી રાખવા ટ્રાફિક ડાયવર્ટ કર્યો હતો.